માળિયાહાટીનાથી 20 કિલોમીટર દૂર ડેડકિયાળ ગામે જગદંબે નર્સરીમાં નાગજીભાઈ દ્વારા કેસર આંબાની 65 પ્રજાતિની કલમો કોઠાસૂઝ દ્વારા તૈયાર કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર માળિયાહાટીનાથી 20 કિલોમીટર દૂર ડેડકિયાળ ગામે નાગજીભાઈ બોઘરા તેમજ તેમના પુત્ર નરેશભાઈ બોઘરાની આગવી કોઠાસૂઝથી પોતાના ફાર્મ હાઉસ જગદંબે નર્સરીમાં કેસર આંબાની 65 પ્રજાતિની કલમો તૈયાર કરવામાં આવી છે. મુખ્ય સોનપરી, લંગડો, જમ્બો કેસર, બારમાસી જેવી વિવિધ પ્રકારની પ્રજાતિની કેસર કેરીઓની કલમો તૈયાર કરી અને ખેડૂતોને બાગાયતી ખેતી કરવા માટે નવો રાહ ચીંધ્યો છે. કાળઝાળ મોંઘવારીમાં જંતુનાશક દવા, રાસાયણિક ખાતર તેમજ મોંઘા બિયારણો વરસાદની અનિયમિતતાને કારણે નિષ્ફળ જતા હોય, જેના કારણે ખેડૂતોની સ્થિતિ કફોડી બની જાય છે. આવા સમયમાં નાગજીભાઈ દ્વારા લોકોને બાગાયતી ખેતી કરવા માટે અપીલ કરે છે. ચોમાસાની સિઝન શરૂ થઈ જતા અનેક ખેડૂતો નાગજીભાઈ બોઘરાના નર્સરી ફાર્મમાં તેમની મુલાકાત લઈ બાગાયતી ખેતી અંગેની જાણકારી મેળવે છે.
મારું નામ બોઘરા નાગજીભાઈ ચનાભાઈ, જગદંબા ફાર્મ એન્ડ નર્સરી, તાલુકો વિસાવદર, ગામ રતાંગ. બીજી નર્સરી તાલુકો મેંદરડા, ગામ ડેડકિયાળી. અને ત્રીજી નર્સરી છે વિસાવદર તાલુકો ખાંભા ગીર ગામ, નર્સરીનું નામ છે જગદંબા ગીર ફાર્મ. અને અમો વર્ષે 5 લાખ કલમો બનાવીએ છીએ. એમાં મુખ્યત્વે સોનપરી, રાજાપુરી, લંગડો, હાફૂસ આવી 100 જાત બનાવીએ છીએ. અને 4000 કલમોનો એકલો સોનપરીનો મધર પ્લાન્ટ છે, 4000 કલમોનો કેસરનો મધર પ્લાન્ટ છે, એ પણ સિલેક્ટેડ છે. જમ્બો કેસરનો મધર પ્લાન્ટ 4000 કલમોનો છે. અને વ્યવસ્થિત, તંદુરસ્ત, રોગમુક્ત કલમો ખેડૂતોને આપીએ છીએ. અને મારા મેંદરડા ફાર્મ અને ખાંભા ફાર્મ પર મહેમાનને સુવા બેસવાની વ્યવસ્થા છે. બહારથી આવતા કસ્ટમરોને. રિલાયન્સનો હું 22 વર્ષથી રેગ્યુલર વેન્ડર છું ઓલ ઇન્ડિયાનો, અને ભારતના 9 રાજ્યોમાં કલમો સપ્લાય કરું છું. અને મારે ત્યાં બધી જાતની કેરીઓ તંદુરસ્ત પ્લાન્ટમાં મળશે.
સરકાર માન્ય સબસિડી આપવામાં આવે છે?
આ સરકાર માન્ય સબસિડી બે નર્સરીમાંથી મળશે. નેશનલ હોર્ટિકલ્ચર બોર્ડ માન્ય નર્સરી હોવાથી સબસિડી મળશે અને એમના ઇન્સ્પેક્શન નીચે પ્યોરિટી એની guarantee.
Ramesh Kariya, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.